દેશમાં હાલ ઈડી દ્વારા નેશનલ હેરાલ્ડ કેસમાં પ્રથમ ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે, જેને લઈ કોંગ્રેસ પક્ષના સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી ઉપર લાગેલ આક્ષેપ સામે ભારતીય જનતા પાર્ટી વિરોધ નોંધાવી રહી છે. પ્રદેશમાંથી મળેલ સૂચના અનુસાર યુવા મોરચાના નેજા હેઠળ વિરોધ પ્રદર્શન કાર્યક્રમ ડભોઈ આંબેડકર ચોક ખાતે રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે શહેર પ્રમુખ દીક્ષિત દવે, શશિકાંતભાઈ પટેલ, કારોબારી સભ્ય, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, અમિત સોલંકી, વંદન પંડ્યા, વિજય રબારી, પરેશ રબારી સહિત યુવા મોરચા અને ભાજપ સંગઠનના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિરોધ નોંધાવ્યો હતો. આશરે પાંચ હજાર કરોડ જેટલા કૌભાંડ નેશનલ હેરાલ્ડ મુદ્દે કોંગ્રેસ પાર્ટીના સભ્યો સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી દેશની જનતાને જવાબ આપે તે માટે સૂત્રોચ્ચાર કરી માંગ કરી હતી.
કોંગ્રેસ એટલે કૌભાંડ. કૌભાંડોની હારમાળામાં વધુ એક કૌભાંડ બહાર આવ્યું છે, જે ચર્ચિત નેશનલ હેરાલ્ડ કેસની અંદર આ સ્પષ્ટપણે પચાસ લાખ રૂપિયા ભરી પાંચ હજાર કરોડની સંપત્તિ હડકવાનો ગાંધી પરિવારનો જે કારસો છે એ દેશ સમક્ષ થતો થયો છે, જેના વિરોધની અંદર આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂતળા સહ વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું છે. સદર પ્રોગ્રામની અંદર ભારતીય જનતા પાર્ટીના ડરભાવતીના સંગઠનના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને વિરોધ પ્રદર્શન નોંધાવ્યો.
એક દેશનો પ્રચલિત મની લોન્ડરિંગ કૌભાંડ અત્યારે દેશ અને જનતા આનો જવાબ માંગી રહી છે. રૂપિયા પાંચ હજાર કરોડની સંપત્તિ હડપવાનું આ કૌભાંડ છે, જે મા અને દીકરો જે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી છે એના દ્વારા આચરવામાં આવેલ છે. સમગ્ર ગાંધી પરિવાર આની અંદર છુપાયેલું છે. એનો વિરોધ પ્રદર્શન કરવા માટે આજે ડભોઈ નગરમાં ભારતીય જનતા યુવા મોરચા દ્વારા પ્રદેશની સૂચના મુજબ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં ડભોઈના સૌ સંગઠનના હોદ્દેદારો, પ્રદેશના અધિકારીઓ તેમજ ચૂંટેલી પાંખના સભ્યો હાજર રહી આનું કાર્યક્રમને સફળ બનાવવા માટે. અમારી માંગ કશી નથી. ભારતીય જનતા પાર્ટી જવાબ નથી માંગતી, દેશની જનતા જવાબ પૂછી રહી છે કે આ મની લોન્ડરિંગની પાછળ ખરેખર સત્ય શું શું છે? કારણ કે પાંચ હજાર કરોડના જે કૌભાંડ પાછળ આની જે આપણી દેશની નામ નામચીન જે સંસ્થાઓ છે, ઈડી અને સીબીઆઈ છે, એ આની તપાસ કરી રહી છે. એનો જવાબ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીએ ત્યાં આપવાનો છે. ભારતીય જનતા પાર્ટી જવાબ નથી માંગતી, દેશની જનતા આનો.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.